બેટા, આ ઘરનું તું બધું કોમ કરે ને એ મારાથી સહન નહીં થતું. હવે આ ઘરમાં વહુ લાવવી જ પડશે. આજથી આ તારી માં.
ભાઈ, આપણા બાઈક માટે હું મસ્ત બે નવો ટાયર લાવ્યો.
વાહ સરસ, પૈસા ચોથી લાયો?
બાઈક વેચી માર્યું. ભાઈ, એક માવો આલજો.
ભાઈ પૈસા.
મને ઓળખો હો?
ના.
તો તને તાર મા બાપે નહીં શીખવાડ્યું કે અજોડ્યા માણસ જોડે પૈસા નહીં લેવાના?
અબે સાલે.
સંદીપભાઈ હાજર નહીં?
ના ભાઈ, એ ગોમ જ્યાં.
અરે યાર, મારા ફેશિયલ ને કરાવું તું.
હા તે હું કરી દઉં ને.
સંદીપભાઈ જેવું તમે ના કરો યાર.
અરે યાર મસ્ત કરું, લ્યો યુવાન અંગાત વાત કરાવું. હા સંદીપભાઈ, દીપોભાઈ આયા.
આપ ફોન એમને.
ક્યાં હો ભાઈ?
હું તો ગામ છું.
અરે મારા ફેશિયલ ને કરાવું તું.
એ ભાઈ કરી દેશે, આપો ફોન, હું કહું.
હા સંદીપભાઈ.
એ આવ્યો ને ભાઈ, એક નંબરનો લુખ્ખો હ. પેલી એક્સપાયર ડેટ વાળી ક્રીમો પડી ને એરી ચોપડી દે, જે આલે એ લઈ લેજે.
કાપી દીધો.
અલ્યા તો મારે
અલ્યા પૈસા લેવાના, પૈસા નહીં હાલતો.
આપી દેશે.
અલ્યા પૈસા ના હાલે એનો વાંધો નહીં, પચ્ચા ફોન કરે ફોને નહીં ઉપાડતો.
એ તો આપી દેશે યાર.
અલ્યા ફોન ના ઉપાડે એનો વાંધો નહીં, પણ આ કોલર ટ્યુન મેલી ગયો હોભળ. લેટ દીપા, ચા પીવી હોય તો.
ના ભાઈ, ચાથી એસિડિટી થાય. હું તો ફાલુદા પીવું, શરીર માટે હારો. ભાઈ ફાલુદાના ચેટલા?
પચાસ રૂપિયા.
ભાઈ લિમિટેડ ચા પીએ ને તો એસિડિટી ના થાય.
અલ્યા ભાઈ જરાક દુકાન જોજો ને, હું થોડું બહાર જઈને આવું.
પાડોશી પાડોશીના જ કોમમાં આવે, જોય તો દુકાન સંભાળી લો. ભાઈ હાલ શિયાળો ચાલે તે તમારો ધંધો ચેવો રે?
એકદમ ઠંડો છે ભઈલા.
બિલકુલ કોઈ ગ્રાહક નહીં આવતું?
નહીં, ઠંડી પડે એટલે કોઈ ના આવે.
તો કોઈ ગ્રાહક ના આવતું હોય તો સોડા બગડી જાય એના કરતા ફ્રીમાં એક ગ્લાસ પી દો ને મને.
જો મમ્મી, ઓને ગૂગલ કહેવાય. ઓને તમે જે પૂછો ને એનો સાચો જવાબ આલે.
એ ગૂગલ, આખી આખી રાત આ કઈ ડાકણ હંગાતી વાતો કરે?
有人。